ભરૂચમાં ભારે પવન સાથેના વરસાદમાં તીર્થ નજીક વૃક્ષ ધરાશાયી થતા ત્રણ લોકોના મોત નીપજ્યા છે મળતી વિગત અનુસાર ગામના પાટિયા નજીક ભારે પવન સાથે વરસેલા વરસાદમાં મહાકાય વૃક્ષ માર્ગ પર ધરાશાયી થઈને પડતા પસાર થઈ રહેલ કાર અને રિક્ષા વૃક્ષની ભારદાર ડાળીઓ નીચે દબાઈ હતી અકસ્માત એટલો ભયંકર હતો કે રિક્ષામાં સવાર એક મહિલા મુસાફરનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું ત્યારે અંકલેશ્વરની કારમાં સવાર થઈ મેચ રમવા આવેલ કેટલાક યુવાનોને પણ ઈજાઓ પહોંચી હતી અકસ્માતના બનાવમાં કારમાં સવાર ડ્રાઈવર સહિત છ લોકો ફસાયા હતા બનાવની જાણ થતાં જ એક આઠ એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો જે કારમાં ફસાયેલ લોકોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું થી મદદથી કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અકસ્માતના પગલે ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ અન્ય ની હાલત પણ ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું જે પૈકી વધુ બે યુવાનોના સારવાર દરમિયાન મોત નિપજ્યા હતા ત્યારે હાલ તો પોલીસે અકસ્માતે ત્રણ લોકોના મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે